વલસાડના ધરમપુર ખાતે આવેલા બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે 66 કેવી જેટકો આઉટસોર્સિંગના કર્મચારીઓને 3 મહિનાથી પગાર અને પીએફ સહિતની પડતર માંગણીઓને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ધરણા યોજાયા હતા. તાત્કાલિક ધોરણે કર્મચારીઓને પગાર મળે તેવી માંગ સાથે ધરણા કર્યા હતા.
વલસાડના ધરમપુર ખાતે આવેલ બાબાસાહેબ આંબેડકર સર્કલ ખાતે 66 કેવી જેટકોના આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. છેલ્લા 3 મહિનાથી પગારથી વંચિત હોય, જેને લઈને અનેક પ્રકારની તકલીફોનો તેમના દ્વારા સામનો કરવો પડી રહ્યો છે અને એકવાર કર્મચારીઓ દ્વારા એમડીને પણ રજૂઆત કરતા કોઈ નિરાકરણ આવ્યું નહીં. છેવટે તેમના દ્વારા ધારાસભ્ય અનંત પટેલનો સંપર્ક કરી ધરમપુર ખાતે ધરણા યોજવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આદિવાસી કાર્યકર્તાઓ સહિત 150થી વધુ કર્મચારીઓ ધરણામાં જોડાયા હતા. કર્મચારીઓ દ્વારા પોસ્ટર અને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આગામી 10 દિવસમાં પગાર મળે તેવી માંગ કરાઈ હતી.
66 કેવીના કર્મચારીઓને છેલ્લા 3 મહિનાથી પગાર મળ્યો નથી અને લગભગ 4થી 5 જિલ્લાના કર્મચારીઓ લગભગ 16 તારીખથી હડતાળ પર હતા. એમને જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ 3 મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે.
હું આઉટસોર્સનો કર્મચારી છું વાપી ડિવિઝનમાં, અને જેટલા બી આ બધા કર્મચારી આવેલા છે એ બધા વાપી ડિવિઝનના છે, આઉટસોર્સના કર્મચારી છે. અમારો છેલ્લા 3 મહિનાથી પગાર થયો નથી, એટલે અમે આજે મજબૂરન અમારે આ હડતાલ બેહવું પડ્યું છે. અને હવે પછીથી અમારું નિરાકરણ નહીં થાય તો 10 દિવસમાં એ લોકોએ જે મુદ્દત માંગી છે, જે ફોન દ્વારા, ટેલિફોન દ્વારા એ લોકોએ ફોન પર વાત કરી છે અને તેમાં 10 દિવસનો ટાઈમ માંગ્યો છે. જો 10 દિવસમાં સેલેરી થશે તો અમે બીજા દિવસથી નોકરી પર જશું.
વાપી ડિવિઝનની અંદર અમે, એટલે અમારી વડી કચેરીએ ટેન્ડર પ્રક્રિયાથી મેસર્સ જેબીએસ એન્ટરપ્રાઇઝ લિમિટેડને, થાણેની કંપની છે, એને 15 66 કેવી સબસ્ટેશનનો ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. એટલે છેલ્લા બે સબસ્ટેશનમાં એક વર્ષથી ચાલે છે અને બીજા એપ્રિલ મહિનાથી ચાલે છે. એટલે મે, જૂન, જુલાઈ 3 મહિનાનો હજુ પગાર નથી કર્યો. ઓગસ્ટે શરૂ થવામાં છે. હવે આજે એના માટે આઉટસોર્સ એજન્સીના છોકરાઓ, એન્જિનિયરો અને એમના હેલ્પર, બધા સ્ટાફો ધરણા ઉપર બેઠા છે.
આ સાથે જ ડીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા પણ સ્થળ પર આવીને સમગ્ર મામલે કર્મચારીઓ અને ધારાસભ્ય વાંસદા અનંત પટેલ સાથે ચર્ચા વિચારણાઓ કરી હતી અને બાહેંધરી આપી હતી. સાથે જ 10 દિવસ બાદ જો પગાર ન મળે તો કર્મચારીઓ દ્વારા ઉગ્ર ધરણા યોજવામાં આવશે તેવી ચીમકી ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.